જનરલ હોસ્પિટલમાં તંત્રની બેદરકારીના કારણે ઉંદરોનો ત્રાસ વધી જતા એક વૃદ્ધ દર્દીના પગમાં ઉંદરો કરડી જતા ખડભડાટ મચી ગયો હતો અને જનરલ હોસ્પિટલની લાલિયાવાડી બહાર આવતા ધારાસભ્ય યોગેશ પટેલ હોસ્પિટલમાં દોડી ગયા હતા અને દર તેઓએ દર્દીઓને મળીને તેઓની રજૂઆતો સાંભળી હતી અને હોસ્પિટલના સિવિલ સર્જનને ત્વરિત કાર્યવાહી કરવા જણાવ્યું ધારાસભ્ય યોગેશ પટેલે સમગ્ર ઘટનાને ગંભીર ગણાવતા જણાવ્યું કે આ ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત છે તેઓએ દર્દીઓની માફી માંગી હતી તેમજ હોસ્પિટલમાં જુદા જુદા વિભાગોની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું તેમજ ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય નહીં તે માટે હોસ્પિટલના તબીબોને સૂચનાઓ આપી હતી તેમજ દરેક વોર્ડમાં જઈને દર્દીઓને મળ્યા હતા અને તેઓની રજૂઆતો સાંભળી હતી અને હોસ્પિટલના તબીબોને સૂચનાઓ આપવામાં આવી હતી થઈને દર્દીની માફી માગી છે આણંદ જનરલ હોસ્પિટલ ખાતે જે બનાવ બન્યો છે એ દુઃખદ છે ખૂબ મોટી ઉંમરના દર્દી છે ડૉક્ટર ભૈલાલભાઈ ગાનાના વતની છે વ્યક્તિગત હું અને અમારા શહેર પ્રમુખ અને અમારી ટીમ સાથે અમે એમની મુલાકાત લીધી છે સિવિલ હોસ્પિટલમાં જે કંઈ જરૂરી સર્વિસ ઉપલબ્ધ કરાવવાની છે તે બાબતે સૂચના પણ આપી છે અને આવો બનાવ ફરી અગાઉ ન બને આ દુઃખદ બનાવ છે તેમને જે શારીરિક પીડા થઈ છે એના બદલ પણ અમે ક્ષમામાંગીએ છીએ અને ભવિષ્યમાં અહીંયા આવતા દર્દીઓ એક ભગવાનનું સ્વરૂપ છે એ સમજીને અહીંયા આગળ સેવા કરવામાં આવે તે રીતની ભાવના કેળવાય ડૉક્ટર અને દર્દીનો રિશ્તો પણ જળવાય ને લોકોની જે ગુજરાત સરકારની ગુજરાતના મુરબીને મુક્ત મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે આરોગ્યલક્ષી ખૂબ સેવાઓ વિકસાવી છે તેનો ખૂબ છેવાડાના માનવી સુધી લાભ મળે એ માટે આ સિવિલ હોસ્પિટલનું આયોજન થયેલું હોય છે તો એવી હોસ્પિટલમાં ગરીબમાં ગરીબ દર્દીને ખૂબ સારી સારવાર મળે તે માટે અમે પ્રયત્નશીલ રહીએ છીએ સૂચન આપવામાં કાપા અહીંયા આ ખરે ખૂબ જૂની હોસ્પિટલ છે અગાઉ આ આણંદ નગરપાલિકા ચાલતી હતી આણંદ જિલ્લો જ્યારથી અલગ બન્યો છે ત્યારથી નવીન હોસ્પિટલ બનાવવા માટેની કાર્યવાહી ચાલી રહી છે ખૂબ ટૂંક સમયમાં અહીંયા નવા અદ્યતન હોસ્પિટલનું ખાતું છે એટલે અહીંયા જે જૂની સિસ્ટમો છે ત્યાંથી ક્યાંક ઉંદેળો આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે પણ એ બધી જ નળીઓ અથવા જે માથું જે જવા પાણી જેવા ગંદા પાણી જવાના જે રસ્તા છે એને પણ સીલ કરવા માટે તાત્કાલિક ટીમ બોલાવી છે અને બધું સારી રીતના કરી દે એવી સૂચનાઓ અપાઈ છે સર એ સ્વીપર દ્વારા બોટલ ચડાવવામાં આવે છે એવી વાત રહ્યો છે મને પણ આ એક દાદીશ્રીએ રજૂઆત કરી છે એ બાબતમાં એના આરે મને ખૂબ કડક ભાષામાં સૂચના આપી છે અને આવું કોઈ બેદરકારી ચલાવી લેવામાં નહીં આવે અને જો આવું ફરી કોઈ કોઈ બનાવ બનશે તો સરકાર આકરામાં આગલા પગલાં ભરશે અને એ માટે હું પણ પર્સનલી આરોગ્ય મંત્રી શ્રી ઋષિકાબેન પટેલ સાહેબને સોમવારે હું રજૂઆત કરીશ ને આ બાબતે ગંભીર સ્વરૂપે રજૂઆત કરીશું અને દર્દીઓને ખૂબ સારી સેવા મળે તે માટેના પ્રયાસો કરીશું